કેવું પાણીમાં ટ્રક હાલી રહી છે ડિંડોલી વિસ્તારમાં. આ રીતનું પાણી ભરાયું છે બધું. આજે હારામાં હારો બપોર પછીનો આમ જબરજસ્ત વરસાદ પડી ગયો એવો. અને રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છે. મિત્રો, વાગી ગયા છે સવારના 9:30 અને આપણે આવી ગયા છે અમારા જો બીજી જગ્યા પર. અમે ખેતરમાંથી છોડીને સોસાયટીમાં થોડા રહેવા આવી ગયા છે. તો આજે રાતનો એવો ખતરનાક વરસાદ પડ્યો છે તો પાછળ જુઓ તમે, પાણી પાણી થઈ ગયું, આખી નહેર ભરીને ભરીને પાણી જાય છે અને સરસ એવો બધું આજે ઘણો બધો વરસાદ થઈ ગયો સુરત ડિંડોલીમાં. આપણે જો અહીંયા જુઓ ત્યાં નતરું પાણી જ પાણી છે. તમને દેખાડો આપણી સોસાયટીમાં આપણી ગલીમાંથી જુઓ તેવું પાણી આવી રહ્યું છે. જબરજસ્ત વરસાદ આજ તો સુરતમાં પડ્યો છે. રાતની વાતનો જબરજસ્ત એવો વરસાદ પડ્યો. તમે જો નહેર આખી પૂરેપૂરી ભરીને જઈ રહી છે. આપણે રિક્ષા પણ અને આપણે જઈએ ખેતરે, જોઈએ વાડીમાં કેમ કેમ છે, તમને દેખાડો બધું. પાછળ આખી નહેર ભરીને જઈ રહી, પણ હાથમાં છત્રી તમને દેખાડી નાખો. જો છત્રી ગઈ મારી.
ओहो, अपने लापरवाही का नतीजा है।
તો જોઈ રહ્યા છે આપણે, તમને દેખાડો. હાલો જો આ રીતની આખી નહેર ભરીને પાણી આવી છે. આજ રાતે સારામાં સારો એવો વરસાદ પડ્યો છે જબરજસ્ત. અને જો અમારા સોસાયટીમાં અને ગલીમાંથી આ રીતનું પાણી નીકળી છે. અમારે અહીંયાથી જ નીકળવાનું જવા આવવાનું હોય છે. આજે બધું પાણી બધું ભરી ગયું છે. ધીરે ધીરે લ્યા ગાડી જઈ રહી છે. આ રીતની આખી નહેરમાં પાણી જ પાણી છે. આજે સારામાં સારો એવો વરસાદ થઈ ગયો છે. નહેર પૂરી ભરીને જાય. તમને હાલો આગળ દેખાડો આપણા ખેતરમાં, આપણી વાડીમાં કેવો વરસાદ છે ને કેટલું પાણી ભરાયું બધું જ દેખાડ્યું. આ છે આપણે શિવકૃપા સોસાયટી અને સોસાયટીમાં આ રીતનું બધું પાણી છે. હાલો મળીએ પછી. આપણે G9થી હાલી રહ્યા છે ને જઈ રહ્યા છે આપણી વાડી સામું. અને જો રસ્તામાં પાણી પાણી થઈ ગયું છે, ઘણું બધું પાણી છે. પાણી ઉડા આ મંદિરની બાજુમાં આપણે જો અહીંયા પાછળ તલાવ થઈ ગયું છે. પાણી હારામાં હારું પડ્યું છે. વરસાદ પડ્યો છે, હારામાં હારો પાણી ભરી ગયું છે. આખી તલાવ ભરી ગઈ છે પાણીની. અને હાલો હજી આગળ જઈને તમને દેખાડું વાડીમાં કેવું છે. આપણે આવી ગયા છે આપણી વાડી અને આપણા ઘરે ને આપણા સાપરે.
ઓલો રેલો ટોળો પેલા
ત્યાં જુઓ તમે આપણા વાડીમાં કેનલ આવી ગઈ ના, પાણી હારામાં હારો વરસાદથી ભરી ગયું છે.
કેનલ આવી છે. હા, વિવેકીય નળ ચાલુ કરીને હુઈ ગયો તો.
જ્યાં આપણે ચાંદના ઘર સાફ કરીને જતા રહ્યા. માખીઓ બહુ આવે છે, શું કરે. હા, વરસાદ હારામાં હારો પડી ગયો છે. કાલ આપણે બધું સાફ કર્યું, એમાં પણ પાણી જબરજસ્ત ભરી ગયું છે.
એટલે અમે સોનારો છે ને
જો અમારા નવીન, જો અમારા જો આ પાણીની લાઈન કરી રહ્યો છે નવીન, એકલો એકલો પલળતો પલળતો. આ સારું કર્યું, નીકળી જાય અહીં પાણી. હા, અમારા બાપુ પણ આવી ગયા છે. અહીંયા ખોદવાનું છે આપણે, અહીંયા પણ એક સાફ કરવાનું છે, થોડું પાણી નીકળી જાય.
આ તો કાલ આ બધું આપણે ત્યાં નેંદ્યું ને આ બધું સાફ કર્યું. જો ત્યાં બધું પાણી ભરી ગયું પાછું ફરીથી એકવાર. આપણે અહીંયા પાલક પણ છે, હાલો તમને દેખાડું. વરસાદ આરામ સારો પડી ગયો એટલે બધું ભરી દીધું છે, પાણી પાણી કરી નાખ્યું છે. આપણે અહીંયા પાણી કાઢવાના જ ફટાફટ જુગાડ કરવો પડશે, નહીં તો આપણો આ પાલક ગુજરી જાય, રે નહીં. જો અહીંયા આખું ભરી ગયું છે આપણું ખેતર. ફરીથી એકવાર પાણી જ પાણી કરી નાખ્યું છે. વરસાદ પણ અત્યારે ચાલુ છે, હમણાં થોડીક વાર ટાઢો પડે તો વળી ફટાફટ આપણે કરી નાખીએ. પણ જો આ સાઈડ પણ આખું જ પાણી ભરી ગયું છે. હાલે લે, હા કાલા આ રહ્યો આપણે પેલો સુવા સાફ કર્યો, ત્યાં દેખાય લીલો લીલો ત્રણ પારા, એ સાફ કર્યો તો પણ પાણી ભરી ગયું છે. એમાં વરસાદ પડશે તો પાણી તો ભરી જ જવાનું છે. શું કરશો અત્યારે આપણા નસીબ. હા આવ્યો. હા જો અહીંયા પણ આ પાણી તોડવાનું જુગાડ કરવો જ પડશે અત્યારે. ઘણી વાર પલળીને આ પાણી તોડી નાખીએ આટલું. આ પાલક સારો દેખાય પણ પાણી ભરી જાય એટલે અમારે પાલક પાણીથી ટકે, પાણીથી રાખશે એવું છે આપણે પાલકમાં. આ રીતનું પાણી ભરી ગયું છે. અહીંયા પણ આ આંબલીના નીચે પણ જો ડાખું નાખું નીચે નમી ગયું, આખું પાણીને ભરી ગયું તલાવડું આપણે. જો આ બધો નવો પાલક હતો સારો, જતો રહ્યો અંદર પાણીમાં ડૂબાઈ ગયો છે. આ બે દાડામાં તો કંઈ મુહૂર્ત નથી બનતું બધું. ત્યાં પણ આપણે વાયુ છે ત્યાં પણ બીગડી ગયું છે. અહીંયા કાલ ભેંસો ફરી ગઈ, ત્યાં આપણે પાણી દેખાય વાડીમાં. આપણે નારા ભાજી છે. કંઈ નહીં, હાલો મળીએ પછી. મશીનમાં ઢાંક્યું પણ નથી જો, આજ તો ખુલ્લું ખુલ્લું મશીન પડ્યું. હાલો મશીનને પહેલાં ઢાંકી દઈએ, નહીં તો ચાલુ નહીં થાય પછી. હાલો પછી મળીએ આપણે.
બનાવીને અંદર નાખશું પછી.
તો આપણે પાણી બધું સાફ કરી નાખીએ. ખેતરમાં બહુ બધું પાણી ભરી ગયું છે ને, ફટાફટ પાણી સાફ કરી નાખીએ. જો આ પહેલા નથી કર્યું એટલે હવે કરવું પડે. અને ઓલા કરજો કાઢી નાખ્યો ને ખાય પાણી નીકળી ગયું. આજે રાતે વરસાદ એવો સારા સારો પડ્યો, પાલક બચાવવા માટે આપણે સાફ કરવું પડે,
કાવતરા કરવા પડે.
આવા કાવતરા કરવા પડે. જો પાછળ કેવું પાણી ભરી ગયું એ બતાવવાનું પણ વાડીમાં આપણી કેમેરામેન અમારા મંગેશભાઈ છે આજે. પાવડો લીધો સારું છે. અહીં લાવજો એક મિનિટ. આમ ચહરીને કાઢ્યો ને મસ્ત કોદા.
કોડા લે ને.
ખૂબ સારો વરસાદ થઈ ગયો છે ભાઈ લોકો.
હા ભાઈ લોકો, સારો વરસાદ થઈ ગયો છે લોકો.
ઓલા કન જો, ઓલા કન આપણે નેરમાં પાણી કાઢી દેતા.
ઓલું પાણી જાય કાઢો.
સુરતમાં ધમાકેદાર વરસાદ સાથે વાડીમાંથી નીકળી રહ્યું છે પાણી.
ભાઈ લોગ, સુરતમાં 10 ઇંચ વરસાદ પડી ગયો છે કે.
જો અમે આ બધું સાફ કરી કરીને બનાવી રહ્યા છે અને આ પાણી કાઢીને પડેલા. જો આ સાફ કરે, ફટાફટ પાણી નીકળી જાય. આને બ્રિજ બનાવવો પડશે આપણે. આ રીતનો બની ગયો બ્રિજ. પાણી ખાઈ ખાઈ નીકળી રહ્યું છે. આવી રીતે કાઢી રહ્યા છે પાણી આપણે પાવડા ચાલી ચાલીને.
ના.
આ નારા ભાજી મહિને પાણી કાઢવાનું બાકી પડ્યું. ઘડીક વાર વરસાદ નહીં આવતો ત્યાં કાઢી નાખીએ ફટાફટ, મળીએ પછી.
બંધ બંધ કરું?
માખી બહુ હેરાન કરે છે મિત્રો. આ તારો હાથ આખો આવતો.
નહીં આવતો.
આ રીતનું આપણે થોડા ખારિયા કરીએ, નીકળે તો પાણી. નીકળે કે ના નીકળે, વરસાદ ચાલુ ને ચાલુ રહે, કેવું નીકળે પાણી જોઈએ. બધા પાણી કાઢવા આવી ગયા છે પોતપોતાના ખેતરમાં. આપણે પાણી નીકળતું તો છે થોડું થોડું. હા, પાટલા બાટલા લઈ લેવાનું હોય આપણે. આ રીતનું આ પાણી નીકળે છે એટલે વાંધો તો નહીં, નીકળશે ધીમે ધીમે. ભરાવાનું તો ભગવાન ઘણું દે, પણ નીકળવાનું હવે ધીમે ધીમે નીકળશે રહ્યું પાણી. આ સાઈડની આપણે ઠેઠ સુધી બધું તોડી નાખ્યું. પરેશભાઈ પણ તોડી દેશે પાણી. આ ખાડો કર્યો ઊંડો તો ઘણું બધું પાણી નીકળી જતું રહ્યું. આપણે હાલો હવે ઘરમાં બધું મૂકી દઈએ. ઘરના આંગણે ભરપૂર પાણી ભરાઈ ગયું છે. એ બેટરીવાળા ભાઈ બે મેરા આ ગયા. હા, જો આ રીતનું કર્યું છે એટલે ધીમે ધીમે પાણી નીકળી જશે રહ્યું. અહીં રાતનું છે. જો અહીંયા પણ ખાડો કર્યો એટલે ધમધમાટ પાણી નીકળે હે, નીકળી તો જશે રહ્યું પાણી. છે ત્યાં સુધી આપણે રિક્ષા પડી ત્યાં સુધી બધા કરી નાખ્યું છે પાણી સાફ. નીકળીએ. હાલો હવે મળીએ આગળ પછી. સવાર ઓછો વરસાદ હતો, અત્યારે આખા દિવસનો પડ્યો વરસાદ, તે ફરી એકવાર આપણી નિયાર એકદમ છલોછલ ભરી ગઈ છે. પાણી ભરી ગયું બરોબર ને. અહીં થોડું ધ્યાન રાખવું પડે, મ્યુનિસિપાલિટીના ગાડીઓ આવે, કંઈ પાણી ઉડાડે, ભૂંય પાડે, નીચે પાડે.
चलते हैं तब किस्मत।
હાલો હવે જાય આપણે હાલતા હાલતા આગળ વાડીએ આપણી. જળબંબાકાર પાણી, ફસાણી ગાડી. ન્યા ફસાઈ ગઈ છે ગાડી. આવું પાણી છે. સુરતમાં સારો એવો વરસાદ પડી ગયો છે અને જો ધમધમાટ બધા વરસાદમાં પાણીની મજા મારી રહ્યા છે ને વરસાદમાં હાકી રહ્યા છે ગાડી. ઓલા ભૈયા તો બરોબરની ખોઈ ખાલી ગાડી. અને આપણી આ વાડી હે, વાડીમાં પાલકમાં ઘણી બધી અસર પડી ગઈ છે. પાલકમાં ઘણી બધી અસર પડી ગઈ છે આપણે. એટલે આજે વરસાદ હારામાં હારો પડ્યો. જોઈ રહ્યા છો તમે કેવું પાણીમાં ટ્રક હાલી રહી છે. ડિંડોલી વિસ્તારમાં આ રીતનું પાણી ભરાયું છે બધું. આજે હારામાં હારો બપોર પછીનો આમ જબરજસ્ત વરસાદ પડી ગયો એવો. વચ્ચે જ રાખજો. વરસાદમાં રીલમશીલ ખાલી દીધી છે ગાડી, ફસાઈ ગઈ છે ગાડી. ધીમે ધીમે ધીમે. હે, ધીમે રાખજો, પાણી વધારે છે. અહીંના જ કાઢ લે આમાં આવાસમાં. અમારું ખેતર થઈ ગયું છે તલાય. આ નેકળે કે અંદર જાય છે? આમાં શું એના પાઇપ બધા બહાર નીકળી ગયા છે. આ મશીને હટાવ્યું નહીં અહીં. હા, એ લઈ લ્યો હતું ને નાનું મશીન. હારામાં હારો વરસાદ પડી ગયા છે. એ અહીંયા નારો હટતો ને તું. માખીઓ પડે.